છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના કદવાલના બાર સટુન ખાતે ભારત જન વિજ્ઞાન જાથા અને કદવાલ પોલીસની સંયુક્ત કાર્યવાહી, ભુવા વિધિ કરતા ગણપત નાથા રંગે હાથે ઝડપાયા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સટુન ગામે અંધશ્રદ્ધા વિરુદ્ધમાં મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે કદવાલ પોલીસની સાથે મળી ભુવા વિધિ કરતા એક વ્યક્તિને રંગે હાથે પકડી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સટુન ગામમાં ભુવા ગણપત નાથાભાઈ લોકોની અંધશ્રદ્ધાનો લાભ ઉઠાવી ભુવા વિધિ ચલાવતા. આ અંગે મળેલ માહિતી આધારે ભારત જન વિજ્ઞાન જાથા અને કદવાલ પોલીસ સ્ટેશનની ટીમે સંયુક્ત ઓપરેશન ચલાવી ગણપત નાથા ભુવાને સ્થળ પરથી ઝડપી પાડ્યો. ઝડપાયેલ ભુવા ગણપત નાથાભાઈને વધુ કાર્યવાહી માટે કદવાલ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી અંધશ્રદ્ધા ફેલાવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.
બાંધો છો?
દોરા એક પ્રાર્થના કરીને
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા બાંધો એ પ્રાર્થના. ખાલી પ્રાર્થના કેને કહેવાય કે ત્યાં આવા પડીકા ક્યાંય આપો નહીં, દોરા આપો નહીં, તો ખાલી પ્રાર્થના કહેવાય. દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમે કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં? પ્રાર્થનાનો ઠેકો લીધો તમારા ગુરુદેવે?
આ તો અમે કઈ
તમારે તમને મન પડે એ ન કરાય.
હવે બંધ કરી દઈશું.
કાયદા મુજબ કરો.
બસ બંધ કરી દઈશું પ્રભુ.
તો કરવાનું જ હોય ને બંધ.
બસ બંધ.
અહીંયા ધક્કો ખાધો છે.
આજથી બંધ પ્રાર્થના, આજથી બંધ બાપુ, પ્રાર્થના બંધ.
હવે તમે ખાલી જો આજથી અહીંયા કોઈ પણ જોડાવા આવવું નહીં અને આવું
બંધ આજથી.
એમ નહીં, તમારું નામ શું?
મારું ગણપત નો.
બાપુજીનું નામ?
ગણપતભાઈ નાથુભાઈ.
અટક?
નાયિકા.
નાયિકા, બરાબર છે. આ 20 વર્ષથી તમે બધું આ જે જોવાનું કામ કરો બધું બંધ કરો. આવું કઈ કરવાની જરૂર નથી.
ના, ના, બાપુ,
હવે તમે જે કઈ કરતા હો નાનું બંધ કરો, બરાબર? આવું ભુવાપણું કાંઈ કરો.
બંધ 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 આજથી.
બરાબર, બધું બંધ કરો, જે કઈ કરો એ.
બોલો.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈ પણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીર પંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.